અંકલેશ્વર પાલિકા દ્વારા જાહેર કચરા નિકાલમાં અંગે લાલ આંખ કરી હતી. લારી ધારકો તેમજ દુકાનદારોને કચરો તેમજ પ્લાસ્ટિક વેસ્ટ બાબતે નોટિસ આપવાની કાર્યવાહી શરૂ કરી હતી. પાલિકા આઠ હજાર બસોથી નોંધાયેલા કોમર્શિયલ દુકાનદારો તેમજ હજારથી વધુ નાના મોટા ધંધાદારીને પ્રાથમિક નોટિસની બજવણી કરાઈ હતી. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા નિર્મળ ગુજરાત સ્વચ્છ ગુજરાતના નેજા હેઠળ આગામી દિવસોમાં નગરમાં જાહેરમાં કચરો ઠલવાય તે રોકવા માટે દુકાનદારોએ તેમજ લારીધારકો સામે કાર્યવાહી માટે આયોજન કર્યું છે. આ પૂર્વે પાલિકા દ્વારા જાહેરમાં જ્યાં જ્યાં કચરોના નિકાલ થયા છે ત્યાં સર્વે કરતા સૌથી વધુ કોમર્શિયલ વપરાશકારોનો કચરો ઠાલવતો હોવાનું સામે આવ્યું છે. જે આધારે પાલિકા દ્વારા હાલ પાલિકા ખાતે રજિસ્ટર આઠ હજાર બસોથી વધુ કોમર્શિયલ દુકાનદારો તેમજ છૂટક લારી ગલ્લા, ખાણીપીણીના સ્ટોલ તેમજ શાકભાજીના ટોપલા ધારકોને આવરી લઈ તમામને નોટિસ આગામી એકત્રીસ ડિસેમ્બર સુધી બજવણી કરવામાં આવશે. જેમાં ગુજરાત નગરપાલિકા અધિનિયમ એકસો છની કલમ એકસો બાણું હેઠળ નોટિસ હાથલારી પાથરના કોમર્શિયલ હેતુની દુકાનની આજુબાજુ કચરો નાખી ગંદકી કરવામાં આવે છે તેમજ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરવામાં આવે છે, જે બદલ દિન ત્રણમાં ડસ્ટબિન સાથે રાખવા મૂકવા, પ્રતિબંધિત પ્લાસ્ટિકનો વપરાશ ન કરવા તેમજ ગમે તેમ રોડ ઉપર કચરો ન ફેંકવામાં આવે તેવી તાકીદ નોટિસ આપવામાં આવી રહી છે. જે બાદ પણ જો કચરો તેમજ પ્લાસ્ટિક અંગેની પાલિકાની નોટિસને અવગણના કરવામાં આવશે તો દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
પાલિકા દ્વારા સ્વચ્છતા બાબત અત્યારે એક નોટિસ પાઠવવામાં આવી છે, એ કઈ રીતની નોટિસ છે અને કઈ રીતે એનું એ શરૂ અમલીકરણ થશે?
ગુજરાત સરકાર શ્રી દ્વારા હમણાં સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ શરૂ થયેલ છે. એ બાબતે કોમર્શિયલ વિસ્તારની અંદર ખાસ કરીને જે દુકાનોમાંથી રોડ ઉપર જે કચરો આવે છે અથવા દુકાનદારો કચરો નાખે અથવા તો એમના ગ્રાહકો કચરો નાખે, એ માટે દુકાનદારોને આપણે નોટિસ આપીને તાકીદ કરી છે કે ભાઈ સાત દિવસમાં ડસ્ટબિન રાખે અને ડસ્ટબિનમાં જ કચરો નાખે. અને નગરપાલિકામાં નગરપાલિકા દ્વારા એ માટે આપણે ત્રણ સ્પેશિયલ કોમર્શિયલ કચરો લેવા માટેના વાહનો પણ શરૂ કરી દીધા છે. એટલે જેથી કરીને જો દુકાનદારો આ રીતે ડસ્ટબિનમાં કચરો નાખે અને એ કચરો પછી અમારી ગાડીમાં નાખે તો રોડ ઉપર જે બંને સાઈડમાં થોડો કચરો જોવા મળે છે એના ઉપર આપણે નિયંત્રણ કરી શકીએ અને અંકલેશ્વરના જે મુખ્ય રસ્તાઓ છે એ થોડા સારા અને સ્વચ્છ દેખાય.
સર, આમાં દંડનીય કાર્યવાહી કઈ રીતે આયોજન કરવામાં આવ્યું છે?
શરૂઆતમાં આપણે નોટિસથી દરેક દુકાનદારોને તાકીદ કરી છે અને જો પછી એ અમલ કરવામાં નહીં આવે તો દંડ માટે પણ અમે એક એજન્સી હાયર કરવા જઈ રહ્યા છીએ અને એજન્સી દ્વારા પણ દંડની કાર્યવાહી કરવામાં આવનાર છે.
ઓકે, એપ્રોક્સ કેટલી દુકાનદારોને આ નોટિસ પાઠવવામાં આવશે સર?
આપણો જે અમારા નગરપાલિકાના રજિસ્ટરે જે કોમર્શિયલ દુકાનો લગભગ આઠ હજાર બસો જેવી નોંધાયેલી છે, એટલે આઠ હજાર બસો દુકાનો પ્લસ જે છૂટક લારીવાળાઓ લારીવાળાઓ છે એમને પણ અમે નોટિસ આપવાના છીએ અને આપી રહ્યા છીએ.